ધાર્મિક કામ કર્યું છે અને ગામનો સંપ ખૂબ સારો છે. મા જગદંબા જોગમાયાના પ્રતિષ્ઠા નિમિત્તે એક જ પ્રાર્થના કરું છું કે તમારા ગામમાં જેવો હંપ જળવાઈ રહ્યો એવો ને એવો હંપ જળવાઈ રહે અને ક્યાંય પણ નાના મોટું થોડા ઘણું પણ મન દુઃખ હોય તો આજના દિવસે આ લાખો રૂપિયાનો ખર્ચો ગામે કર્યો છે તો તમામ આખું ગામ હળી મળીને ભાઈચારાની ભાવનાથી હગા ભાઈ છે એમ બધા રહેજો અને મા જગદંબા અને સદારામ બાપુના આશીર્વાદ કાયમી આહાણા ગામને મળતા રહે એવી મા જગદંબા અને સદારામ બાપુને પ્રાર્થના કરું છું. આવનાર સમયની અંદર ક્યાંય નાના મોટું વ્યસન હોય, એક તો આપણે ગામની અંદર એક દુઃખદ ઘટના બની ગઈ છે, આપણી વચ્ચે તરસિંહજી નથી રહ્યા, એટલે ભગવાન પરમાત્મા એમના આત્માને શાંતિ આપે, એમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. અને આજે તમે જુઓ કે નાના નાના માણસો અને નાના નાના યુવાનો ક્યાંક ને ક્યાંક વ્યસનમાં ખૂબ મોટું બરબાદીનું એધાણ થઈ રહ્યું છે. આ તમે આ લાખો રૂપિયાનો ખર્ચો કરો છો, પણ મારી એક કુંવાસી તરીકે તમે મને કાયમી કુંવાસી તરીકે માનો છો, તો આવતીકાલે જેટાણે માતાજીની પ્રતિષ્ઠા થાય ને એટાણે કેટલા લાખનો ખર્ચો કર્યો છે સરપંચ આર્યો અંદાજિત? બાંધકામ ને બધુંથી ને આ પ્રસંગ આખો 30 લાખનો થાય તો 50 જણા વ્યસન મુક્ત થતો, એક 50,000 એક તોય થઈ આમ તો હાઈટ થાય, પણ કદાચ આપણે દાઢ પાછું પેલા તો એકાવન જણા આવતીકાલે નાના મોટા વ્યસનોમાંથી મુક્ત થજો. તો આ એક પ્રસંગ છે તમારે ધાર્મિકતાના નામે તમારી જિંદગીમાં સુધારવા માટેનો. અને માતાજીના ચરણોમાં તમે આટલું તજી અને કંઈક સારું કરશો ને તો એનું પરિણામ તમને 2-3 મહિને, 6 મહિને, 12 મહિને મળશે. અને 12 મહિને તમે જ્યારે વ્યસન મુક્તમાંથી થઈને માતાજીને શ્રીફળ કરવા આવશો ને ત્યારે તમને ખબર પડશે કે આ માતાજીના આશીર્વાદ શું છે અને તમારા પરિવારની આખી રોનક બદલી જશે. એટલે જે કાંઈ નાના મોટું દારૂ હોય, ગુટકા હોય, તમાકુ હોય, કોઈ પણ પ્રકારનું જુગાર હોય, હું તો એમ માનું છું કે દારૂ કરતા, ગુટકા કરતા, બીજી બધીઓ ખરાબ કરતા સૌથી ખરાબમાં ખરાબ હોય ને તો જુગાર હોય. અને જુગાર તમે જુઓ કે ઇતિહાસ એનો ગવાહ છે કે કૌરવો જેવા કૌરવો સતવાદી હતા ને તો એમને દ્રૌપદી ખટાઈ ત્યાં સુધી ખબર નથી રહી, એમનું બૈરું ખટાયું ત્યાં સુધી ખબર નથી રહી. એ કઈ રમ્યા નતા રમ્યા એ ઇતિહાસ છે, પણ આવનાર આપણી પેઢીને સંદેશો આપે છે કે જુગાર કોઈ ના રમતું ત્યાં સુધી તમે બૈરાન મિલકત તો મિલકત, પણ આખા બૈરાન રાજપાટ ખટાઈ રહ્યો ને તો એ દારૂ જુગારીઓ જુગાર રમવા બે એને કોઈ ભાન હોતી નથી. એટલે ભગવાન પરમાત્મા જોગમાયાને પ્રાર્થના કરું છું કે નાની મોટી બદીઓ કરતાય આ ગામની અંદર કોઈ પણ યુવાન ક્યારે પણ જુગાર ન રમે એવી પ્રતિજ્ઞા 2-5 જણા ચાક રમતા હોય તો હું તો મને ખ્યાલ છે રમે છે કોણ કોણ રમે કોણ નહીં રમતું, પણ એ જે એમને વહેલામાં વહેલા એમને નાબૂદ કરતો ને કે આખા ગામને શીખવાડશે. અને આ તમારા મારા છોકરા ગમે એટલા ભગતવાન ગમે એટલા ભક્તિભાવ હોય ને તો આપણે ગમે પણ છોકરો શું કરે છે ને આ નવી પેઢીની ખબર રહેતી નથી અને ખબર નહીં રહેતી ને જ્યારે એ ખબર પડે એટલે ખૂબ મોડું થઈ ગયું હોય છે. અને એને સમય અંતરે વહેલામાં વહેલું દુઃખ, દુશ્મન, દર્દ, દેવું આજે દવ ભર્યા ને એને વહેલામાં વહેલા ડાબવા. અને તો વહેલામાં વહેલું દુશ્મન હોય, દેવું હોય, દર્દ હોય, આ બધા વહેલા ના ડાબો ને તો પછી આપણા ઉપર હાવી થઈ જાય ને હાવી થયા પછી આ ત્રણ વસ્તુને ડાબવી અઘરી પડે છે. એટલે બધા જ ભાઈચારાની ભાવના રાખીને આ તમામ બદીઓમાંથી બહાર નીકળજો. મા જોગમાયાની આ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી 5 લાખ રૂપિયા આપવાની વાત માસ્તરે જાહેરાત કરી છે, એને હું ફીરે દોરવા આવું છું. બધા ભેગા થઈ અને આ જોગમાયામાં જે 5 લાખનું કામ તમારા ગામને કરવું હોય એ કરજો. આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું.